હું બ્રેક મારે ન મસ્તી કરવાનો મૂડમાં ગાડી બોલે.
હું કેવા
આપણે હું તો મારે ન બોલતા.
મને પૂછવાની આવે.
ડખા થઈ જશે કઈ તમારા ગ્રુપમાં.
પાણી પીને સમાધાન.
ઓલો પાણી
આઈનું પાણી સ્ટ્રોંગ છે હો, પણ એ આપણે ભર્યું એ બી પીધું પાણી છે
હા, સ્ટ્રોંગ નથી પીધું, જાણના ડખા થાય છે.
નહીં, પાણી છે મસ્ત.
લડાકો ખાનદાનમાં આવી જશે.
જૂનાગઢ પાણી પી જાય એટલે ખબર ને,
જોજા બધું.
એ રઈસ માણસો કહેવાય, રઈસ માણસો.
આ પેલા એનું ઈ ન છું.
એટલે દાદા
એ બી એનું ઈ ન જો અહીંયા થયા હતા.
એને એમ કે હું પછી એને એમ કે હું એક હલવાઈ ગયો.
એટલે ભાઈ અહીંયા બધી વસ્તુ જોવાની છે. આ બધી એ અડીકડી વાવનું મહત્વ શું છે, આ નવઘણ કુવાનું મહત્વ શું છે, એ બધું વાંચો ને તો તમને ખબર પડે.
એ આપણે રાજુભાઈ જણાવે છે.
હવે મારે કાંઈ જણાવવાનું નથી થાય.
ન જણાવો તો કાંઈ નહીં, પણ અમે જાણી લઈશું. પણ આ બધી વસ્તુમાં લખેલું છે ને, આ વસ્તુ કોઈ વસ્તુમાં ઓલું નથી, તો બધી વસ્તુનું લખેલું છે. ચુડાસમા વંશ. જો આમાં ઉઘાડા પગે હવારમાં હાલો એટલે તમને આંખીનું તેજ વધે. આ લોનમાં હવારમાં ઉઘાડા પગે હાલવાથી આંખીનું તેજ વધે અને શરીરના બધા રોગ અને બીમારી દૂર થઈ જાય. આ મહત્વ છે આ બધી જગ્યાનું. અહીંયા આવીને જોઈને વ્યાજ આવી શું કામનું? શું કેવું રાજુભાઈ તમારું, કે તમે કઈ બોલશો જ નહીં?
હવે મારે બોલાયું નહીં.
બસ નાક કાન બધું વી ગયું તમારું. તો આ નવઘણના તોપ છે બધા કિલ્લાના.
આપણો
આપણે આ પેલી વાવ ઉતર્યા હતા ને, નવઘણ કુવો છે આ.
આગળ ઉતરા થઈ ગયા.
હા ઈ છે આ.
આપણે
ઉપરથી આ રીતનો દેખાય. પાળી ઉપર ચડવાની ના પાડી છે, પાળી ઉપર ચડતા નહીં નગર ખીજાય.
આમાં
એ બી પાળી ઉપર નહીં ચડતો,
હા મારા ભાઈ,
પાણી પાળી છે ને ઓલાને બનાવે, પામની બનાવેલી છે.
પાવ નથી, આ ફાઈબર છે ઓલું.
ના રે ના,
પથ્થર છે રાજુભાઈ, હેઠા ઉતરો.
જો ઓલે પણ મઢી છે ને, આપણે એ મઢી જવાનું છે.
એટલે અંગૂઠો હલવાઈ ગઈ.
કઈ આ તો સામે દેખાય ને.
આયા આયા
એટલે અહીંયા
ઓલી મધી દેખાય જૂનાગઢ.
આ ઘોડીઓ આપણે ચડાવી છે, આ ઘોડીઓ ચડાવી છે ને
મઢી છે કોકની, ત્યાં તો મારો આવી છે. ગમે ની આપણી છે.
કાના, એ કાના રાજન પૂછતા ઘોડિયા કે ચડાતા આપણે.
આ એક કે ઘોડી નહોતા ચડ્યા તમે. આ બધો ગિરનારમાં આવેલા ડુંગર.
This is a buffalo.
છે ને આપણું હતું પેલા.
હા, બફેલો કાવ.
એ એટલું બધું આપણું નતું, આ બધું
ખોટું ખોટું એટલે
જો આ ગિરનાર,
આપણું,
ખોટું ખોટું.
ગિરનાર પર્વત.
આ બધું આપણું છે.
એટલી ઘોડી તમે ચડ્યા હોય ને તો તમને એમ્બ્યુલન્સ બોલાવીને દવાખાના ભેગા કરવા પડે. તમારા મોઢા છે ઘોડિયું ચડાય એવા.
આ તો તું જો, મેં તને કીધું આમ.
આ રાવંશી રા નવઘણ નો કિલ્લો છે. જો આવી ગઈ પીસીઆર, કાંડ કર્યા છે કોઈ. મારે બેકગ્રાઉન્ડમાં આ મ્યુઝિક મૂકવું છે. મ્યુઝિક મસ્ત છે. મારે હમણાં પૂછવા જવું છે ને પોલીસ ચોકીએ કે તમે આ મ્યુઝિક ક્યાંથી ગોત્યું, અમારે વ્લોગમાં વગાડવા જોતું છે.
હા, જઈ.
જાતો પૂછતો સાહેબને, સાહેબ આ મ્યુઝિક વાગે એને કે ક્યાંથી લાવ્યા તમે? મારી જેમ નવો ડ્રાઈવર છે પીસીઆરમાં.
ગાડી નથી વળતી કે
ગાડી ન વળે પછી માણસને વળી દે, સોટા પાડી દે. જો એ જ તે મહત્વ છે આ ગિરનારનું. પણ તમે પરિક્રમા કરવા નીકળી જાઓ અને બાર આવી આવો,
પરિક્રમા
આ બધી વસ્તુ ન આવે. ઓલી ગિરનાર છે ને એની બાજુનું આવે, આ એકે ડુંગર નો આવે ભાઈ.
આપણે ઓલા ડુંગર જ ફર્યા ખાલી.
હા, એ ગિરનાર જ ફેર્યા છે ને, એમાં ઉપર ટેકરીઓ બધી ફરેલા છે. આ બધું તમે ફરો ને તો તમારે ફીણ આવી જાય મોઢામાં. કેટલા ઊંચા છે જો.
હા, ફર્યા જ નથી આપણે.
આપણે કયો ફેર્યા તો ઓલો ગિરનાર છે, પછી એની જો કડું પડતી હોય ભળી ભાઈ બધી સાઈડ ની એની ઓલી બને. ઓય લોકેશન એટલે લોકેશન હો.
હાલો આવી ગયો.
પણ કાના મારા 2-3 ફોટા તો અહીંયા પાડવા જ પડશે. હું વિડીયો ઘડીક અહીંયા બે વાવ છે, હા તે બે છે. એક નવઘણ કૂવો છે ને એક વાવ છે.
કૂવો બાજુ છે.
તો આ ઈ ક્યાં છે?
તો એલા ભાઈ જૂનાગઢ હું 3 વાર આવી ગયો, એ બે જ છે. નવઘણ કૂવો આ પેલો છે ઉતર્યા ઈ, અને ઓલી અડી કડી વાવ છે.
હમણાં નવઘણ કૂવો બતાવો.
હા બતાય વાલ મને નવઘણ કૂવો. આમાં તું ગમે ને નવઘણ કૂવો બતાય મને.
હવે જાવ
ઉપર નથી જવું એલા,
ત્યારે હેઠળ આવો.
નીચે કંઈક છે.
હું ભૂરા અંદર કઈ છે
કઈ નથી અંદર ભાઈ, ગેટ છે ખાલી, ખોટું જવું નહીં.
ગેટ છે ખાલી, કઈ નથી ત્યાં.
કઈ નથી.
આમાં તો 20 થઈ ગયા તાર જૂના તો કઈ તો પેલો ફોટો પાડવા કાઢ્યો છે.
લ્યો.
ગિરનાર દરવાજાનું ચિત્ર છે ને
ચિત્ર નથી.
બસ.
ઉતરી ન જાય ને સાલો.
આ માણસ નો ભરોસો નહીં ને અહીંથી ઠેકડાય મારે. એટલે સાચી વાત છે. રાજ્ય જેવા ટેન્શનમાં આવી ગયા હોય તો એ ત્યાંથી ઠેકડો મારી જાય.
કંટાળી ગયા હોય જય ગિરનારી.
હા અમારા રાજુભાઈ હાલતા ટેન્શનમાં આવી છે, કલકલિયા બોલી જાય.
જો તને જો રૂપિયા
હાલતા પારો 700 ડિગ્રી
બ્લોક માં કાપ નાખ્યો.
કપાય કઈ
લોક તો આખો જ બંધ છે ને આખો જ મુકા હે. તમને ફેમસ કરવાના છે. હું કેવું એ બી
હા, મોટા માણેરામ.
ગિરનાર આવ્યો.
ત્યાં નથી, કૂદકો મારવાનું છે, બીજું કઈ નથી, દરવાજો છે.
ભાઈ ઉભા ને એને એમ કે હાલો નીકળો પાછા આવે.
હવે એને રિસ્ક પાછા આવી ગયા.
25 રૂપિયા તમારા વસૂલી કે.
ઓહો.
અહીંયા પવન કેવો આવે છે?
કોણ
ઘર તો જો ઓપી મોટો હોય નક્કી.
ઓપી
ત્યાં ઉપર ક્યાં છે?
કૂદી જવાનો વિચાર થયેલા,
એ બધું એક જ જગ્યાએ જાય આ બધું.
દાદરો કાઢ નાખો, નવો બનાવવાનો.
ત્યાં બધું કાઢે ને તોડે ને એવું બધું કરે છે.
રિનોવેશન કર્યા રાખે ને કર્યા રાખે.
કરે જ રાખે. જૂનું બધું કાઢે ને નવું બનાવે છે. તો ઉડતો બધું ઓલો કૂવો બનાવે. હા, બીજા બે ત્રણ પાણા નાખી દે ને બીજો કૂવો બનાવી દે. પછી અડી સીડી વાવે જ બનાવી.
એ હતું થિયેટર હતું, એ થિયેટર છે ઈ.
ના ના,
ફિલ્મ જોતા બધા,
બે હતા ન્યાલી સભા.
એલા અહીં થિયેટર હતું તો અહીં પડદો હતો ને એ બધા ફિલ્મ જોતા.
આ ફિલ્મ જોતા ઓલે
હા શું લે, જો અહીંયા પડદો મૂકતા નહીં, આ થિયેટર છે, આ સીડીઓ છે બેસવાની બધી, અહીંયા પડદો હતો,
આ મેચ રમતા
હા હા,
ફિલ્મ જોતા.
કોણ ઈવડે ઈ ના નહીં
એ છે અત્યારના રમગણ વખતનો નથી.
હું તો કે મેચ રમતા નાનું સ્ટેડિયમ હોય.
એ નાના છોકરાનું સ્ટેડિયમ છે, બીજું કઈ નહીં.
આ ભાઈની વાત ઓલો નવ ગણપતિ ઓલો બીજો કોક આવ્યો હતો ને નવાબ
છેલ્લા છેલ્લા રાજા હતા ને એ વખતનું છે. પછી એનું હા છેલ્લો એ રાજા હતો એક નવાબ.
નવાબ, હા નવાબ.
આ એનું તો ગણાય છે જૂનાગઢ એમાં.
એનું જ હતું ને, પછી ઇન્ડિયામાં લીધું ને, નકર પાકિસ્તાનમાં આવતું.
રાજ, હા રાજ, હા રાજ એનું બતાવતા ને પેલા છેલ્લો હતો ને જે. હળગાવું હળગાવું
ઘરે
નહીં નહીં,
ફોડવો છે તો વાંધો નહીં, નકર ફોડવી આપણે.
મેં તો બે ત્રણ જીતી નથી. મને પડી ગયો.
બિટ્ટુ મેરી સુન તો જરા હેવી
પડે તો કહેજો પણ
ફોડું તો ફોડું
આડી રેલો માણા વયો જાય.
તો ફોડી નાખું.
નહીં નહીં.
આગળથી પડે.
ઉપર હેબી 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 હેબી.